આજ તો ઈચ્છા થઈ છે જુગાર રમવાની.
હુવે હે મુએ.
હલો, કાકા પાસે પૈસા લેતા આવો.
હુવે હે, મુએ લેતા આવું.
કાકા, ઓ કાકા,
હવે બટી, હવે શું થયું?
કાકા, પૈસા દુકાને જાવ.
પેલું પાણી લાય પેલું જા. શું કરવા પૈસા?
દુકાને જાવ.
દુકાને જવું પૈસા જ નહીં.
પૈસા ને નંગુરોયું.
અલ્યા ઓને ના દાડે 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 નાટક વધે છે.
પૈસા ને નંગુરોયું.
અરે ઝાટકો બંધ કાકા.
હા.
ઝાટકો બંધ ચાલુ હે.
બંદે.
કાકા, પૈસા આલજો, દુકાને જાવ.
તેના પૈસા જોઈ પણ બટી તારા.
પૈસા આલો ને કાકા.
પણ બટી, હું ખેતરનું કામ કરું, તું પૈસા માંગવા આવેલો લે વળી.
કાકા, તમે પૈસા નહીં આલો તો રો.
લે, નવા નવા નાટક કરે, નવા નવા.
અલે આ મારા કાકા પૈસા નહીં આલ્યા, પેલા ના આલ્યા હશે.
અલ્યા, તાર કાકા તને પૈસા આન્યા?
નહીં આલે. તાર કાકા આલે?
મારા કાકા નહીં આને.
મારા કાકા નહીં આલે.
તો હવે શું કરશું આપણે?
હવે
હેડો, હવે તાર પેલા કાળુ કાકા ને ભરતા કાકા પાસે જતા આવે.
હેડો. પેલા ઉભા.
અલ્યા, પેલા ઉભા.
કે બોલે ને પૈસા આલ્યા કે નહીં આલ્યા?
હેડો જુગાર.
આવ.
આવો.
રામ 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 રામ.
આવો આવો. આવો, જુગાર રમું.
હડો હડો.
બાકી હે પણ.
બાકી તો લે ના મજા આવે.
બાકી.
પણ યાર, અમારા કાકે પૈસા નથી આને અમને.
અમારે કાકા પૈસા નથી આલ્યા.
તો હડો હવે બાકી હવે બીજું શું કરો? હડો હડો.
હેડો.
અલ્યા, કાઠું કર્યું છે લ્યા.
ચમ?
ચમ કે આપણે પત્તે છે મકાન છે, મેળ પડતો નહીં.
એટલે હેડો, મારી ભાણમાં એક સરો છે.
હે, હેડો.
હેડો.
લોકો કરશે ફરક.
મને ઘરે મારે છે.
અરે અમને
એ તમે પૈસા નહીં આલે. પાણી જ પડી મારે નહીં. અને આ તો હું પૈસા ના જીતે તો મારું નામ કાળું કબાડી ના લે.
અરે હું જીતી વાળો.
ઓલી જગ્યા રમવું છે, ઓલી જગ્યા જ ગોઠવી છે.
પેલે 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 મસ્ત જગ્યા
ઓય લે,
હા લ્યા, આ તો રમવું છે.
હેડો લે. આ તો રમવું છે.
બસ હેડો, આટલે ઉભો રહો, આટલે આપણે રમવાનું છે.
અરે તારો બાવો ચિયો મારશે આપણે,
હા
મારશે.
બાયણિયા મારશે મારશે તો મને ટોટિયા ભાજી નાખશે. એ રમો રહો.
લે એમ કરો કે હારી કે વાર સાફ કરવા રમો.
હા અલ્યા, સાફ કરવું પડશે ને કજો રમશે. હેડો સાફ કરો.
સાફ કર.
અલ્યા
એટલે પથરી એક સાઈડ નાખ લે,
ભાળો કી ભાળો, આ પડી ભાઈ.
પથરી એક સાઈડ નાખ લે.
અરે નકર પીઓ આવશે, મારશે.
અલે આ તારી ના. અલે પણ યાર ભિખારો.
અલ્યા હે હા, જબરું સાફ થઈ ગયો. એટલે બધા હેડો, આજ તો સાફ થઈ ગયો આજ તો. હેડો હેડો, રમીએ કોક કરી.
હારું હેડો રમીએ. હાલો રમીએ.
હેડો લ્યો,
હેડો બેહો.
બેહો.
ટુકડી પાડો, હું કેર કાકુ.
યાર ગાડો.
દાદા હેડો.
અલા ભરતજી, હવે આપણે રમશું જેટલા જેટલા વાળી?
હા બોલો. રમો હો હો વાલે, હો હો વાલે રમી લે.
10 10 વાળી. 10 10 વાળી, 10 10 વાળી
ના ના, 10.
અરે બાબા 200 વાળી,
તો શું રમો? 200 વાળી લે, 200 વાળી નહીં,
200 વાળી. હા ભાઈ.
ના રે ના, પેલા 10 થી ચાલુ કરો આપણે.
10 થી.
ના ભાઈ, 50 થી ચાલુ કરો ભાઈ.
હા, 10 થી. બધું તેલ લેવા જાતું રૂપિયા વાળી રમીએ.
હા એ બેટું મારું.
હા હા, સહી બોલા ભાઈ. વાહ વાહ વાહ, તાલી તાલી. હેડો, શું રમશો?
તીન પત્તી.
તીન પત્તી.
હા હેડો હેડો.
હેડો હેડો, હું પત્તા નાખું હવે.
આના
આ તો કોક માર પડકાવ પડશે હો ભાઈ, નકા આ તો ભાઈ શું કરશો, બાકી છે.
બાકી છે, કાઢો કોણ
બાચી બાચી.
હલો ભાઈ,
હેડો. અલે અલે આ તારે કાઢો કર્યું.
હા લે, કાઠું કર્યું. ઓવે લે.
હા
એટલે આ તો બેટું મારું.
આ તો ભાઈ શાંતિ શાંતિ. હા રૂપિયો આવ્યો.
2 રૂપિયા. અલા 3 રૂપિયા.
4 રૂપિયા.
એટલે શું 5 રૂપિયા આવ્યો જો ભાઈ. 15 આયા.
4 રૂપિયા.
4 રૂપિયા. બોલો ભાઈ તમે જી.
8 રૂપિયા.
આપણે પેક.
પેક થઈ ગયા.
હા
અમે આ 25 રૂપિયા પેક.
7 રૂપિયા.
કેટલા?
7 રૂપિયા.
7 રૂપિયા આયા. 30 રૂપિયા.
પેક.
માર 40.
ચાળિયા લેતા 50 આયા.
51 100 25.
લે તારા બાપ ત્રણ ત્રણ પડ્યા ભલા ખાલી. તારા બાપ ત્રણ ત્રણ પડ્યા એ.
પડે.
અલ્યા, મારો બેટું ખેતરમાં ભૂંડ પહેરી ગયા છે, રાત હાલ બોલાવશે. ખેડો, હવે હું જાઉં. અલ્યા, ચો બખાડો થાય મારો બેટો, હું જાતા હું, બખાડો થાય ઈ હેડો. કેમ બખાડો કરી હવે ખરે તાપના? અલ્યા, આ તો મારા બેટો ટેણીયા રમી, એને બાપાને બોલાવતા હું. હેડો, એને બાપાને બોલાવજો. તો લાવો કે ખીરા કાકાને શાહ કાકા કહેતા એને છોકરા જુગાર રમી. આવડે આવડે ટેણીએ જુગાર રમી, એને બાપના જોડે હતા તો માર ખવડાવું. અલ્યા, પેલા સાવન કાકો ઊભી કંકોડો વેણી છે, એને કન જવું હેડો. સાવન કાકાને મળીને ખીરા કાકાને કહેવા છે અમે બે ભેગા. અલે વાજુ, એ વાજુ, લા વાજુ, મને દેખો બાજુ જો. હા વાજુ, લે તમારા છોકરામાં છોકરા મને વાજુ.
એ જીવતા અમારા છોકરા એવું કરી તમને લે.
લે તમારા છોકરા આવડે જુગાર રમીને મને વાજુ, પગ ભાજી ગયો.
શું વાત કરો?
આ પેલા મંદિરે જુગાર રમી.
ઓ મારા બેટા એટલે પૈસા માંગતા હતા.
લે કેટલા ગામના 4-5 છોકરા હતા બધા.
તો મારા બેટા ગીરા કાકાના છોકરા હશે તો એમાં તો.
એને હેદો તો એને ક્યાં જાણું, પણ મોં લાપસે પડે, પગ ભાજી ગયો, દુખાય.
હા હેડો તારે હું તમને લઈ જાઉં હેડો હવે છે તમને સાઈડમાં બેહાડી હેડો.
હા રેડો.
એટલે હેડો હું ગીરા કાકા બોલાવતા હોઉં તમે બેહો શાંતિ હેડો.
લે દુખાય પગે.
એટલે મારા બેટા કોઈ ઓછા નહીં એટલે પૈસા માંગતા હતા.
લે પણ આ ગામના કેટલા છોકરા પણ રમી.
આ તો બધાને પોઠાવું મારા બેટા હવે રમતા શીખે છે. લ્યો જેણા તે છે ને હજી રમવાનું શીખી પડે છે. જુઓ મારા બેટા કોઈ ઠકાણ જ નહીં એના તો.
તારા ભાઈ મોટા થઈને શું કરશી રહ્યા? એ મોટા થઈને તો તમારે આખું બધું વેખી મારશે, તમે ભીખ માંગતા ફરશો તો.
લ્યો એ સાચી વાત છે તમારી. એટલે હેડો ઉપર ચડી જાઓ ફટાફટ હેડજો.
એટલે પગ દુખે હેલા, પણ નાની આકડી કરું હું.
અલ્યા હવે તો તમારે હવડે બે હાડી.
એમાં ને એમાં ખંપા લે તમારા છોકરા ભારે પડ્યા.
મારા બેટા તમને ભારે પડે, અમને તો પડશે ને તમને ભારે પડે.
હવે 50,000 તો ખર્ચો થઈ ગયા હે.
હવે ભાઈ
હવે સંપલે તોડી નાખી અમને એમાં તો.
હા બે હેડો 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 હું પેલા ગીરા કાકાને બોલાવી આવું હેડો બેહો.
હા, આ પોણી લેતા આવજો વળતે.
એ હારું હેડો તમે હવે બેહો હું પેલા બોલાવી આવું.
હા હેડો, આ પોણી લેતા આવજો વળતે, દુખાય વેડવા.
હો એ હારું.
એટલે આ મારા બેટા છોકરા તાસી મર્યા છે. આ ગીરા કાકાના છોકરા અને મારા છોકરા મારા બેટા રમતા શીખી ગયા છે. કેટલા છોકરા છે ગોમના તો મારા બેટા. આજ તો ભમાવટ આવ નહીં છોડવા આવીએ તો મારા બેટાને. આજ જો ગીરા કાકાને કહીને ફેસલો કરવો મારે. જો આજ તો ભમાયા વગર નહીં જ રહું કાયદેસર કહું. એટલે ગીરા કાકાના છોકરો ને તો એને ભમાવો છે. મારા બેટા રમતા શીખી જાય. એટલે અમારા છોકરો ને ગીરા કાકાના છોકરો બધા રમતા શીખી જાય. આ તો ભમાયા ટાળું નહીં મેળવું એને જોજો. આજ તો ભમાયા ટાળું નહીં મેળવું. આજ તો કોઈ ફેસલો તો કરવો પડશે. ગીરા કાકાના છોકરાને મારવો પડશે ને કે મારા છોકરાને મારવો પડશે. મારા બેટા તો ઘર બહાર વેચાઈ નાખ્યા. તો એક આઈડિયા આવી. ગીરા કાકાને એમ કહું કે તમારો છોકરો છે એમ પૂછું પેલા. હેડો. એટલે ગીરા કાકા શું કરો હો?
અલ્યા મારું બેટું આ ભૂંડ લોહી પીવી, વાળ હોળીને હરખું કરું શેડું બુડું.
એ તો હાસી વાત છે તમારી. તમારો છોકરો છે ગીરા કાકા?
અમારો છોકરો મારું બેટું ગલ્લે જવાનું કહેતો હતો.
અલ્યા ભાઈ, તમારા ઘર બાર વેચાઈ નાખશે તમારા છોકરા.
ના ના ચમ
મારા વેચાઈ નાખશે તમારા શું, મારા વેચાઈ નાખશે તમારા છોકરા એવા છે.
થયું શું એમ તો કહો મને.
એટલે આ જુગાર રમતા તમારા છોકરા મારા છોકરા.
ઓ મારા બેટા એટલા પૈસા માગતા હતા હે ને. લ્યો કોમ કરો તાર હેડો, આપણે ઓયથી ભાગો લીલી હોટી અને અસલ હળવે હળવે ઢારા કાઢી છે અને એ જઈને ઘડી વાર ઉભા રહે પછી મારા બેટા ભમાવે દાબીને.
હું પેલી ભાગમાં જો, તમે પેલી ભાગમાં જો. મારા બેટા બહુ ફાટે છે ઈ રહ્યા.
વસો વસ બેટા વસો વસ રાશીને બેટા કૂટો એટલે વળીને જુગાર હાથ ના ડાળી.
હા, હાથ ના ડડી. આશીર્વાદ છે ગીરા કાકા.
જી સાઈડ હોય હારું હેડો.
હા, ઇન્દેશી હેડો હું બતાવું.
મારો બેટો આ છોકરાના સંગ ખોટો ચડ્યો છે ને અત્યારે તો બેટા ને હોટે ને હોટે ઝાપટા હોય કે એટલે વળી નોમ જ ના લી જુગારનું.
એ આશીર્વાદ છે ગીરા કાકા તમારી.
એક કામ કરો તમે હોટી ગોતો હારી અને તમે માર ભેળા ભેળા ચે રમી છોકરે ચે રમી.
હા. આ પેલી ભાગમાં રમી, પેલી ભાગમાં મારા બેટા ચેવા પા મંદિરના છેડે રમી પા, ખબર ના પડે ને.
ના ના હેડો, આ તો સીધા દૂર ગમે એમ
આ તો દૂર કરી નાખવા મારા બેટા.
હેડો.
મારા બેટા ગીરા કાકા ઠોકવા તો પડશે આ છોકરા, નકર બગડીને બહાર બહાર જાય બા.
આ તો હેડો તમે સીધા દૂર કરો તમે. એને આ તો ખબર પડવી જોઈએ કે ના જુગાર ના રમાય એમ. આ તો ખોટી લત કહેવાય.
તો મારો બાપો પટાવશે. હા, ઘર બાર વેચાઈ જાય.
હેડો આ તો એના બોલો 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 આમ સોના મોના જો બોલો મત નકા આ તો ઉડી જાય.
એ આશી વાત છે. મારા બેટા ઉડી જાય.
ઉભા રહો.
લાકડી લાકડી બસ એટલે ઉપર પેલે બે
ના ઉભા રહો, મોટી આ ઉભા રહો. આ આકડાની હારી વાગશે ઉભા રહો. આ હારી લ્યો રી હારી. આ લઈ લો, હારી લ્યો, હારી લ્યો, વાગશે જબર લીલી છે એટલે. આ પડી, આ પડી લ્યા. તમે ભૂડા કેમ આમ કરો છો?
લે આ ભાઈ, આ તો પતાવાના બીજું કોઈ નહીં. મારા બેટા બહુ ફાટી ગયા છે.
અલે આ બોલી ઉભા રહો, ઉભા રહો. એક કામ કરો, ઉભા રહો, તમે ઓય ચીડે મંદિર થઈને જો અને હું મારે ઓછી મેલવા દો રિયા તો સારું કાળમાં કાળમાં કોકનું ગળું કપાઈ જાય તો ના મજા આવે.
જો ગીરા કાકા ના આવ્યા હા હા, એ આશી વાત છે.
હવે કોમ કરો, તમે પેલે હેલ્થી જો અને હું ઓયથી આવું છું હળવે હળવે સોના મોના.
હા, મને સોના મોના જવાના કાં તો મારા બેટા મારી જાય.
હા જો. ઓ મારા બેટા, આ તો અરે માર ગાધામાં તૂટી જાય. ઓ મારો બેટો, હું કરો હો? હા? મારો, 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 પકડ પકડ, પેલો જાય. આ બધું ઓલા ઉભા રહો.
મારા છોકરા રમતા શીખી જાય લ્યો.
પકડ પકડ પકડ. Oh my oh my ઓમાય, અમાર ઓમા ઓમા.
અમાય આ મારા બેટા બૈડે જઈ મોટી આલી એ ખબર પડે, હવે બળી જતું છે.
અલ્યા એકને તો ગોજ માથે આલી હે, આમ સાપડ ઊભી થઈ હવે બધી. હેડા ના ના, હજી તો ઘેર જાય ને ઘરે આવે ને પછી વાત.
મેં તો મારા બેટા ને એવી
એ આમ માર તો પેલી હાવેંડી પલાળેલી પડી હે, બેટાને બે છોડવી હે, વળી નોમ નહીં લે.
ઘરે તો એવા પોળા ને એવા પોળા ને મારા બેટા જુગાર રમતા શીખ્યા રે.
ખબર લે આવો હસી લેવા દે. લે હેડા, આજ તો મારા બેટાને તોડી નાખો ગમે એમ.
આ તો હાસી વાત છે.
હેડો. આજ તો બેટા ઘેર જઈને એવા મારવા હે ને વાત છોડ, બોઘા ના કરી લીધા, છોડવા નહીં.
હવે ગીરા કાકા રેવા દેવા તો છોકરા હતા ના મરે છોકરા બિચારા.
હા હા.
આ તો વળી કોક દાડો રમી રમવા દેવાના. હવે રમી ને તો મારા બેટાને પાડી નાખવાના, ભોય એવા મારવાના એવા.